હાલો, આ ખેતર મશીન આવી ગયું? હા, પહોંચી જ ગયો. આ ફોન ની જલ્દી.
લે સોમભાઈ, આટલી ઉતાવળ છે કે હેડે તમે?
લે ખેતમ જાવ ડાયાજી.
હા, તે
એટલે ખેતર મશીન આવ્યો, ગઠ્ઠા પાડવાના એટલે ખેત મશીન પહોંચી ગયું ખેતર.
મારે પડાવવાના જોડા જોડા.
હેડો તા.
હું ઘેર જઈને આવું હેડો.
હા, વહેલા આવો હેડો. ગઠ્ઠા બઠ્ઠા પડી ગયા.
એ સોમભાઈ, એ જબરું કરવા માંડે તમે લો, ગઠ્ઠા પડાવી દીધા એમ?
હા, ગઠ્ઠા પડે જ છે. ચાલો દેખો.
હા, મશીન ચાલુ છે પાછું.
હા,
સારું કામ કર્યું લો, જોરદાર.
તમારે કીધું નહીં આ રસ્તા જવાનું નહીં એવું રસ્તો તો તમે ભૂલતા જ નહીં.
અરે ભાઈ, મારો રસ્તો ખરાબ, મેં તમને કીધેલું જ ખરું યાર.
મેં તમને શું કીધેલું કે રસ્તો તમારો સાફ કરાવી લો.
એટલે તમે ભાઈબંધી જેવું રાખતા નહીં આવો, મને એવું લાગે આવો. ઓવે ભાઈબંધીમાં બધું ના હોય, રસ્તો પાછા કે
સારું ચાલો ભાડો તો ઘર રાખું જ દેજો ગઠ્ઠાનું.
ઘરાક.
હા, 60 રૂપિયા, 60 નો એક ગઠ્ઠો, 60 રૂપિયા, 400 ગઠ્ઠા.
એટલે એની ચિંતા 60 રૂપિયા અરે હું કરું છું કઈ 400 400 થશે ને, સારું છે.
400 થશે.
ડાંગર પલળી ગઈ એટલે મારે તો પરારી એકદમ ભેણી થઈ ગઈ, એટલે મારે તો પડાય જ નહીં ગઠ્ઠા.
એ સાચી વાત, એ સાચી વાત જાડુભા. તો વાતાવરણ ને વરસાદનું હોય ના,
આ તમારે ગઠ્ઠા જોવો ને એવું જ લાગે મને, અંદર ભીના લાગે.
એ આ ભીના ના કહેવાય, હજુ વરસાદનું વાતાવરણ હજુ જાડુભા.
વાત સાચી છે મારી.
કયા સમયે પડે એટલે બધા પલળી જાય, એટલે થોડા ઘણા હુકાય ચાલી જાય. એ હું
હું એક કામ કરું તો નહીં ચાલે? થોડું હુકાવા દઈશ પછી પલાળીશ, નહીં ચાલે?
એવું નહીં કેતો જાડુભા, કાઢાઈ દો આ મશીન, ગઠ્ઠા પાડાઈ દો.
હા બોલો. અલ્યા પણ અત્યારે ભેણી પરાર કેવું તમે હોભળતા નહીં?
બહુ ભેણી હે.
તા શું બહુ ભેણી જ છે ને.
હારું હેડો તો કા બે દાડા પછી આપણે.
કોન્ટેક આપજો આ ભાઈને.
હા, નંબર બંબર લઈ લઉં. તમે જઈને પાછા આવો ને એ ઘર, તમારે વાત ઉપર વાત જ કરી દઉં.
બરાબર, સારું સારું.
ઘેર જઈને આવો તા.
મારું કોઠીપુરા માઈને પછતી ગયો હવે. ખેતરે લીલું મળ્યું, પરાડે લીલી મળી ગઈ. ટ્રેક્ટરે મારું ધીમું ચાલે.
વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી.
હા, કોકનો ફોન આવ્યો. હાલો, હા હા બોલો. હા, ટ્રેક્ટર ભાઈ, બોલો બોલો ને. હા, પણ યાર થોડીક વાર લાગશે. હા, નવરું જ નહીં ટ્રેક્ટર મારું. હા, હું અહીં કોઠીપુરામાં આવ્યો છું એક ભાઈના. હા, ગઠ્ઠા પડાવવા. હા હા, નવરું પડે તમારે ખેતરમાં મોકલી દેશે. હેડો ને. હા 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 બોલો ને ભાઈ.
લે ભાઈ, લે ભાઈ, આ મશીન તમારું?
હા, મારું જ છે, બોલો બોલો.
એટલે ફોન તમારો બહાર જાવ ને.
હવે મેચ મારે તો. તમારું નામ શું?
સોમભાઈ, આ તમારું નામ
સોમભાઈ. હા, મિસ્ટર તોતડાજી.
મિસ્ટર તોતરાજી. આ તમારું ટ્રેક્ટર ઘડીએ બળીએ બંધ થઈ જાય.
હા, એટલે સોમભાઈ પેલા તમારી પરાળ જોવો પેલા, હાવ લીલી હે.
એટલે મિસ્ટર તોતરાજી, આ લીલી ના કહેવાય.
આમ મારું મશીન ઘડે મળે બંધ થઈ જાય સોમભાઈ, તો જોવો પેલા.
એ કાલ 15 મેં આખું આખું ખેતરની ચોફેર ખરી નાખી બધી.
આ મારા ડ્રાઈવર ના કીધું કે બહુ લીલું હા.
તમે ડ્રાઈવર ચલાવતો નહીં આવડતું એટલે હું ચલાવ દે આવું.
એટલે હવે ફેરવી ફેરવીને થાકી ગયા.
હા, આમાં મસ્ત ડ્રાઈવર એક મનુ કાકા કે ને ખતરનાક ડ્રાઈવર હે.
સોમભાઈ, સોમભાઈ ઓહત બોલાવો નહીં, પોરત નહીં બોલાવવાના, બરાબર? આ ટ્રેક્ટર તમારા માટે નહીં લાવ્યો. તમે જો ને મારા કોન્ટ્રાક્ટ ખબર તમને?
એટલે મિસ્ટર ટોટલાજી ભાઈ એવું નહીં, તમે ખોટું લગાડશો નહીં.
હા હા
આપડે કચ્છા પાલ્લો તમારે બીજા વાળા જોતા હાલો આવું.
હા,
એક ડાયાજી ના હા, એક જાડુબાના હા, 4-5 ઓર્ડર તમને હાલા હું.
મારા નહીં જોતા.
તમે ખોટું ના લગાડશો, તમે પૈસા રોકડા
વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી, વાટ લાગલી.
હા, મારો ફોન આવ્યો. હા, હવે નવરું નહીં યાર.
કોઈ હેવી લાગે કોન્ટ્રાક્ટર
ના ના ના, હા જો તો ખાલી મારા કોન્ટ્રાક્ટ ના પાડી દેવું, ખબર હે સોમભાઈ?
તમારે હોય જ ને આવું પૈસા વાળો માણસ ના કહેવાય એવો જો.
હા, તમે કે આવું તો હોતું સોમભાઈ.
હા હા,
જો પડતા નહીં વહેલા. જો તમારી લીલી પરારમાં જો ખાલી
હા નહીં ઉગતી દેખો જો.
એટલે આ ઉગતું ના કહેવાય. તારો મૂળ તમારી પરાડા ગઠ્ઠો બન્યો જો પેલા.
આ કચ્છા ઘરે કુછ કેજો સાહેબ.
આવું ગઠ્ઠા કોઈ ના લે,
મિસ્ટર મિસ્ટર ટોટલાજી કોઈ ઘરે કુછ કેજો.
આવું કારું ના ચાલે.
આપણે વ્યાજબી થઈને આપી દઈશું.
મારો ડ્રાઈવર પેલા ના પાડા, ગઠ્ઠા ચાલે જ નહીં.
એવું
હવે તમે કીધું એટલે મારા લઈને આવવું પડ્યું ટ્રેક્ટર.
આપણે વેચી જ નાખવાના ખાલી 60 રૂપિયા. 60 નો ગઠ્ઠો આરામથી લઈ જઈએ
તો કોન્ટ્રાક્ટ કશું કરી જાડો, બરાબર?
ના. આપણે તો ડાયાજીન કાઢવા પણ આટલું ખેતર છે ને એ ડાયાજીનું આવે હુક્કું જ છે.
નીચું હુક્કું હશે તો હું કાઢી જોઉં સોમભાઈ, બરાબર?
તમે હા તમે એવું જો ઓટો મારી જોઈ લો,
હું જોઈ લે, હુક્કું હશે તો જ કાઢી, બરાબર?
હુક્કું જ છે.
બાકી હું નવરો નહીં રહેતો.
લેડો આપણે મશીન વાળા જઈએ તમારા.
જો સોમભાઈ, ધંધામ શરમ નહીં આપણે, બરાબર? લીલું હશે તો હું નીકાળું.
સાચી વાત મિસ્ટર ટોટલાજી, તમારી સાચી વાત.
હા હા,
તમે આ પરાળ જોઈ લો, હું તે તમારા ટ્રેક્ટરે જઈને આવું, ગઠ્ઠા કમલે પડ્યા કે નહીં પડતા.
કમ્પ્લીટ પડવાના સોમભાઈ.
મને ઓટો મારી આવજો ને, તમે જોઈ લો પછી મને કયો.
હું જોતા જા હેડો. હું પરાળ જોઈ લો પેલા. હા જોઈ લો સોમભાઈ, કરતા મને ભૂડું લાગ્યું આ ખેતર. પરાળ તો બોલી લી નહીં ચાલે. મારું મશીન જ પેલા ફસી જાય ને એમાં. ના કીધું પડશે મારે સોમભાઈ.
ભાઈ તમે કોણ હો?
આ ટ્રેક્ટર નો માલિક હું જ છું, બોલ ને.
એવું તમને સોમભાઈ કશું વાત કીધી આપડા ભાગ્યા?
હા હા, સોમભાઈ ખેતર વાળા હવે હવે વાત કરી હતી.
હા, તે શું કીધું તમે?
એ કોઈ ડાયાજી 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 તમે હો?
હા, મારું નામ.
આ તમારું ખેતર એવું?
હા, મારું છે.
તો ભાઈ નહીં વેચ પડે તમારો.
કરેલો ના આવે.
મારા ભાઈ તમારી પરાળ તો જુઓ પેલા કેટલી લીલી યાર. સોમભાઈ કરતો તમારું બુડું હોય યાર.
એમ થયું શું, વરસાદ પડ્યો એમ ખાલી પાણી એકલું ભરે હતું, આટલું આટલું.
હા હા, ઓ બાપા, આટલું આટલું પાણી ક્યાં?
આ એટલું એટલું નહીં યાર, આટલું આટલું.
હા, તો
તો એમ થોડુંક પડ્યું હે પાનો ભાગ, પેલ પાનો ભાગ તો બધો હુક્કો થયા.
એ આખું લીલું જ લાગે મને ડાયાજી. જો
કરેલા ને એટલું આવું ખાલી આવું.
થોડું કોરું થવા તો તમને કાઢી આલી જાઓ ભાઈ.
આ મશીન મારા ઘરે મળે બંધ થઈ જાય જો ને, લીલું હોત.
આયા તે આવું સોમભાઈ ના કેટલા પૈસા કીધા તમે ગઠ્ઠા ભાડા?
આ ગઠ્ઠા મેં એક ગઠ્ઠા 40 રૂપિયા કીધા. હા હા, હજુ કઈ કીધા નહીં.
ચાલે રૂપિયા?
એ મને એવું કહેતા હતા કે જેટલા થયેલા પૈસા લઈ લેજો એમ. હું કહેજે મારી રીતે, બરાબર?
ના ના બાપા, આપણે નહીં રખાવતા, આપણને ના પોહાય.
હા, ધંધમ શરમ આપણે રાખતા જ નહીં જો, બરાબર?
આ નોના નોના નાખવાના બધું આવું.
એટલે શુંભાઈ, તમે શું કેવો હટાવ્યો ને આવું ચાલતું હોય એટલે શું આ ગઠ્ઠો તમારો ખબર નહીં પડ્યો?
એટલે તોતરાજી, આ કચરો દેખો, એક નોનો પડે, એક મોટો પડે. આ કેવડો મોટો દેખો,
એટલે મેં તમારી વાત કરી નહીં આવડે તો પરત તમે લીલી હે.
આ દેખો, આ ગઠ્ઠો દેખો, આ ગઠ્ઠો કેટલો, આ ગઠ્ઠો કેટલો,
હરખું જ લાગે હે સોમભાઈ.
આ કેટલો નાનો, આ કેટલો મોટો.
હવે બહાર કર લે, હેડો. હા ભાઈ, તાર ગઠ્ઠા શું પૈસા ના મળે?
રૂપિયા ના મળે અહીં કે કશું ના મળે.
આ ગઠ્ઠા તો કમ્પ્લીટ પડ્યા, હવે તમારે પરત લીલી હે
ને અડધી પડાર આ બધી પરાર રહી જાય છે. આ દેખો,
તો તમારે એટલી કરવી પડે સોમભાઈ.
આવું ના થાય તો ડ્રાઈવર ખબર કરો.
હા, એ બીજી વાર આવશે પાછા હો, જોઈ લો.
હા, જો કાઢવાનું હો.
હવે
આ કટ્ટો દેખો છો, આજે વાંચેલો મારો મને મારો.
એ સોમભાઈ નાના મોટી રહેવાનું, તમને શું નડે?
બધા મારી એક ધારી જ જોઈએ, એક હરકત જોઈએ બધા કરતા.
હા, તાર વજન કોડો લેતા આવો, આપણે જોખી લે જાઓ. હો જાઓ જોખી લે. એક ગાડી ના હોય ને તો પૈસા ના આપતા જાઓ.
ના, એવું નહીં હેડો.
ના ના બોલો હેડો. હા,
હા, એવું નહીં, આપી દેવું છું હેડો.
મેં તમે ત્યાં નહીં પૂછો ભાઈ કે પોહાત બોલાવો, નહીં પોહાત નહીં બોલાવવાના, બરાબર બરાબર.
એટલે મિસ્ટર તોતરાજી પોહા એટલે જ બોલાયા તમને.
હા તો
આ તો કોઈ લાયા નહીં એટલે હું લાયો. તમને લાગે ને કે મશીન લાયા, ગમભાઈ મશીન લાયા કે એટલા માટે.
હા તો હા તો પૈસા તૈયાર કરી લેજો, બરાબર? પતી જવા આવ્યું આપણું.
કેટલા પડે?
તો મેં તમને કહેતા પૈસા જેટલા થાય એટલા લઈ લેજો.
પણ કેટલા?
એક ગઠ્ઠા 40 રૂપિયા.
40 રૂપિયા.
હા હાલો કાપા લાવો, ચાલો આમ ચાલો કાપો તમારો.
આ કથા 40 રૂપિયા. 40 રૂપિયા ના લે મિસ્ટર તોતાજી. જોતા રૂપિયા.
આમાં ડ્રાઈવરને પૂછી જો, જાઓ ખાલી.
આ ડ્રાઈવર છે મને.
હા, તો હું બધા ખાતા 40 રૂપિયા એટલે તમે કેવી વાત કરો?
ના હોય, ના હોય. આ ખબર દબાવો આપણો.
એ ડબી જાય છો ભાઈ, તમારે ઊંચું કરવું પડે થોડું, જોવો તો ખરા. હા, ટ્રેક્ટર ફાર્મ હોય મૂકી દો, હું આવું પૈસા લઈને જાઉં.
હા, દવા દવા પૈસા આપી દો હેડો.
પૈસા તૈયાર કરો તું ભાઈ.
હા,
મારું ટ્રેક્ટર ડીઝલ પુરાવાનું એટલે
તો પૂરા પડશે બા.
ડીઝલ જોઈએ જ ને યાર.
અડધા બાકી નહીં ચાલે.
મેં કીધું ધંધામ શરમ નહીં. મેં તમે વાત કરી ને, ધંધામ શરમ નહીં, મારે ડીઝલ નાખાવાનું યાર, ખબર હે?
હા લો, હા આપી દો હેડો.
હાલો, હા હા, ટ્રેક્ટર નીકળી ગયું ભાઈ. હા હા, પતી ગયો અહીંયા કોઠીપુરામાં. હા, નીકળી ગયો, નીકળી ગયો. હા.
લે ભાઈ, ગઠ્ઠા ની હાથે ઉતર.
હા, રેડો. હા.
લે મિસ્ટર તોતરાજી, ગઠ્ઠા ની હાથે ઉતરો.
હા હા ભાઈ, બહુ વાર લગાડી સોમભાઈ તમે.
આ ગઠ્ઠો લેવા રહી તો બે સાથે કેટલા થયા?
લાવો પૈસા લાયા. તમારો આમ તો 100 ગઠ્ઠા પડ્યા, પણ આમ 4000 થાય તો 3500 રૂપિયા આપી દો, બરાબર?
એ ગઠ્ઠા શું ગણ્યા?
40 રૂપિયા ગણે પછી મેં 3500 તમે લીધા કે લીલું થોડું ને તો મસ્તીમાં થોડુંક માર વાગ્યો હોય તો 500 ઓછા લેવું તમારા માટે, બરાબર? હિસાબ મારવા ના હોય તો મોડે હિસાબ હોય અમારે.
કેટલા ગઠ્ઠા? ગઠ્ઠા કેટલા થયા?
100 ગઠ્ઠા.
100 ગઠ્ઠા, 100 ગુણ્યા 40.
4000 થાય, મેં તમને 3500 કીધા, ખબર હવે?
બાપા, 4000 રૂપિયા.
લાવો, મારે મોડું થાય, મારે ફોન આવે યાર, તમે આવું ના કરો.
100 ગુણ્યા 30.
બે લાવો ભાઈ, બહુ ગણ લીધા આવા દો.
એના પૈસા કેવાય.
આ તો તને હજાર હશો ભાઈ.
30 રૂપિયા ગણ્યા કમ્પ્લીટ.
30 રૂપિયા ગઠ્ઠું કરતો જ નહીં. પેલા મેં કીધું ધંધામ શરમ ને, આમ તો કીધું તમને તમે 3500 રૂપિયા લાવો, બરાબર?
પછી આપી દઈશ તો પછી ફોર ફોર ત્રણ ગઠ્ઠા તો ભેગા કરી રહ્યા,
હા, એ તો બધાને આમ જાય હવે.
પણ મારામાં આયા નતા ને. આ લઈ લો હડો, પછી તો કરીશું આપણે.
આ ગઠ્ઠાનો ભાવ શું ચાલે ખબર? અત્યારે 150 રૂપિયા, મેં તમને 40 રૂપિયા ખાલી કીધા. હા,
મારા હાઈટીમાં વેચી કાઢવાના આપણે.
પણ એમાં હું શું કરું?
એટલે તમે કશું ના કરો એટલે મારે જ કરવાનું બધું.
હું પહેલું કીધું કે ધંધામ સર, તમે ફોન તો બહુ ઓછું ઓછું છોડતા હતા કે જેટલા થાય પૈસા તમને આપી દઈશ.
એ તે જઈએ તે પલની વાત અલગ હતી.
આ ડીઝલના પૈસા નહીં આવ્યા મારા, ખબર હે?
એટલું કમ્પ્લીટ. હા, એટલે આપણે પેલા જાડુભાના પણ ડાયાજીના કાઢવાના ને, એમાં પાડી દેજો બરાબર ના.
હા બાપા, નહીં આવું મારા.
જબરો ગઠ્ઠા વાળા એ તો 30 રૂપિયા ગઠ્ઠા 3000 રૂપિયા લીધા, 4000 લેવા પડતો હતો ભાઈ.
ઓ ભાઈ, એમને બબડતા બબડતા હેડે યાર.
બોલ, આ મશીન વાળો ગઠ્ઠા વાળો બોલાય તો માં ખેતમ ગઠ્ઠા વાળો 4000 કીધો હતો, 40 રૂપિયા ગઠ્ઠો, 3000 રૂપિયા લે મેં
શું થયું? એ ઓહો, 40 રૂપિયા ગઠ્ઠો.
તો 30 રૂપિયા ગઠ્ઠો લીધો, એક ગઠ્ઠાના 30 રૂપિયા.
અલ્યા, કોઈ પેલો કોઠી બરાબર કાઢી છે?
આ કોટી પડા વાળું, કેકડા વાળું.
અલ્યા, મેં કાઢ્યો ને 20 રૂપિયા ગઠ્ઠો. હા, તમને બૂચ મારી લીધી તમારી લાગે મને.
એ બાપા રે, મિસ્ટર તોતરાજી બૂચમાં નહીં છે મારી.
કેવું નામ?
મિસ્ટર તોતરાજી
એ અમારે દિવસ નવું નામ આવ્યું. સારું, કેટલા ગઠ્ઠા ને
એ કઈ 200 જેવા થયા ના હો થયા હો.
હો?
હો
200 જમને કહો હતા
ના, એ ભૂલી ગયો, ઘણી ભૂલ પડી ગઈ. હો, 100 ગઠ્ઠા 3000 રૂપિયા લ્યા.
100 ગઠ્ઠા.
એ તો કે 40 રૂપિયા કે દાદા, મેં 30 રૂપિયા ભાવના લ્યા.
લે હારું, હેડો તો આવું. હું જવું બરાબર, તમારી બૂચ મારી હતી મારા દીકરા.
હું હોદી લઈશ તો ગમે તે કરી.